કોંડા મને કોસ્ટા રાય વાઇન ટોસ્કી એ દોન બેન્ઝોન એ દોન કોંડા વિન ટુ કોંડા વિન એ દો બેટાઈ ગાંજો દે એ બેન્ઝોન દે સાદો હેલન કુડવા રી તો આયકે દો જો બેંઝોન બે જો દે જો દે બે જો દો જોન દો જોન દો છોરે લતા દો એ એ કેવનેથી કોંડા વિન આયકે સર ફેસ નાખવાની જરૂરત બેક દો બેસ ઘુરા બેસ ઘુરા કાંગી સળ બેસ ઘુરા એ બેસ ઘુરા એ બેસ ઘુરા એ દોરે દોરે કેના એ તો 10 છોડે 왔다 10 ઓય 10 છોડે 왔다 આ કોણ જabia iske એ છોડે 왔다 એ જરા કાંગી સળદાર